આ બધા મોટા માણસો અંશો ફેરવે. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરી એક વિડીયો સાથે આપણે આવી ગયા છે. વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ કમેન્ટ. તો પ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી. અને ફાઇનલી મિત્રો, અમે છે ને આજે થોડુંક કામ છે એવું વણવાની ને બધા વણેશ. ચાલો પછી આપણે વણવા લાગીએ. તો અહીં જો તમે હેવુના ખાધા બતાવું, આવી રીતના છે ખાવુના ખાધા. ચાલો તો પછી અહીંયા હંસે વસે જાય. આ બધા મોટા માણસો હંસો ફેરવે. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં. નવા મિત્રો હોય તો લાઈક ને બધું કરી દે, સબસ્ક્રાઈબ ને બધું.
સંજુ તું યાદ. નહીં, એનો થોડોક ફળે કોઈ દી.
Yeah, boy.
ફરા બધી. સંજુ ને હું ને આપી ફરીએ.
કઠણ છોકરીઓ બળ પડતું બિચારી. પેલો હતો તે ફરવાની મજા આવે. આ કઠણ છે ને બળ પડતો છોકરીઓ બિચારી.
હેવું વણવાની બપોરે જ મજા આવે, કેમ કે હુકાય છે તરત. અને ખાટલા બધા પાથરી લીધા છે. ખાટલા લગભગ મૂકવાનો હુકાવાનો વારો જ નહીં આવે. તો વરસાદ આવી જાય. લીલું જ છે અત્યારે બધીમાં. વરસાદે આટા મારી જાય કઈ કઈ.
ખાલી ખાલી ના ઉતારે. ખાલી ઉતારે.
એ બુ.
અરે વિનય. ગઈ ક્યાંથી વિના આમ વિડીયો આવી જાય?
અહીં લોટ બાંધવાનો કાર્યક્રમ હાલે છે, તમે જો.
તું કાંઈક અમારું બધું મોકલાવે છે પણ બધા જોવે તો કહે કે સની બની જોવે તો કે મારી મમ્મીને ના આવું.
તમે જો. ના, આવું જ કરે. હાલો આપણે આટા ફેરીએ.
એ ભાઈ, એક જો હેઠા જો બે.
લાવી ના ઉતાર.
હંસો ઉલે બેટા. બસ. હવે હમણાં રહ્યા દે બેન, હું આ હું પૂરી છે પછી દેજે. ના રે, હાલો.
અત્યારે આપણે ગરમી ગરમી થઈ ગયા છે આટા ફરીને, કેમ કે ચાર પાંચ આટા ફરી એટલે રેડી થઈ જાય. ના સોમાવ જાણે કેમ બે જેવો વરસાદ પણ આવી ગયો છે એવું લાગે છે.
માસ્તર બેન.
માનતો નહીં, માનતો નહીં.
મારો આલુ કા ફોન લઈને ગયો? એ લીલું દેતો.
આ લોટ પણ કઠણ આવી છે, એટલે ફેરવવામાં બહુ મુશ્કેલ પડે. અમારા ભાઈ છે આ પાછા ખિલાવ.
બહુ કઠણ, બહુ કઠણ.
આખો હંસો ફેરવી નાખે.
એક બળ જોર કરે ને એક ઓછું કરે.
એક શું કરે?
હાલ.
આ બાજુ દે નહીં લા. એવું આમ પડે કે નહીં બેટા?
બસ.
ફોટો પાડે તો.
વિડિયો બનાવે છે.
આ પોણો કળિયો જે થયો આને દેતી આવું વાડીએ.
ઋતુ, કેમ મજા આવે?
પછી એક વરાને આ પાંચમો મહિનો બેઠો ગા શું કરે?
Hi guys.
હાય. એમ બોલે, એમ બોલે.
એ તું આપી સા કરી લે, તાર મમ્મીને બાંધવાની.
નાસ્તો કરી લે. ઓલા પહોંચે. આપણે એક તો ગાડી ઘરની ની બેનની કોકને માગવા જાય નહીં થાય.
હા ભાઈ, કોકને લબડવાનું રહીએ.
તે ઓલા અરવિંદને હું અરવિંદના પાસે જાતી, મારે ફૂલ મેકવા જાવી છે. આગળ આવે તો થાય.
હા
એ બસ આવે, બસમાં બેહાડે બે છોકરીઓ ઠેલો, બે ઠેલો ગાભાનો બસ.
હા, તૈયા આવે ને. હવે ચડાવવા તો ખરા ને પણ.
પછી બેહાડીને આવે તો મોડું થઈ ગયું. પછી હું કોકની ગાડી મળે ને તો ઘરે વયો જશે, કામે ઉને જવાનું હતું.
બસ સારું.
તો ઠેકડા મારતો હતો, હું ઠેકડા નાખ્યો તો છોકરા વાળા આપણે બેન જાય તો વાહન મળે ને.
એકલા તો પણ હવે એમ કે હવે જો
હવે વાહન વિનાનું પૈસા દે તે મળે.
મળે નહીં. પાછો આપણે આવવું હોય ને
હા, જોડું છે ને કાંઈ.
6 મહિના તો ઘરમાં દેડકો જોવાનો છે.
ઉઈ
હા, રહી ગયો. અરે જોજો, આવે તમે જોઈ જાય ને.
હજી અપલોડ.
ભરતો.
ઘર તો હોય.
અહીંયા સાનો પ્રોગ્રામ હાલે છે અત્યારે. ગેસ બેસ હલગ્યા, સા મુકેશ.
કર કર.
મને તો એટલો વેધેલો છે, દેખો.
એટલે નથી વાંધો, એટલે માને બે પગ ખાતા.
એક લવન ફેરે ને અમે દવામાં હેરખું હોય ને એમાં હેઠ બફોડીને મેથી એક બાંધે, ઢીલા ઢીલા બધા તમને.
હાલો, સા બની ગયો તો પી લઈએ હવે. તો ચાલો, સા બા પી લઈએ મસ્ત.
આ ભીંડામાં ગોઠવાઈ જાય ને.
એક નંબર છે. ગરમી એકલી જ છે. આ બધા સાસ પીસાય.
<laughs> ધંધામાં રે ભાઈ, ધંધામાં.
ક્યાં બોલે?
ધંધામાં રહેના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈ અંદર હોય છે મારી.
એ માખી ઉગાડવાનું કામ ચાલુ છે.
દાદી વિડિયો ઉતાર.
બસ ના સાહેબ, ખાધું છે કઈ? હે સા કર્યો ખાવ લઈ જવાય.
મોવારા આવ્યો જો. એ આના જોઈએ.
અત્યારે કે રખડતો.
સંજુના હોય મોવારા. અપીના હોય. મારા બંસ બટકા છે, બટકા.
ઈ ફરવા વાળો પેસેન્જર છે પણ
રાતની ઉઠીને હજી
ઈ બહુ જ ફરે.
Hot set and
બધું પૂદો કાઢ.
બસ
તાર મમ્મીને દઈ દે. ના દે દે ની.
ફરવા દે ની, પણ ફરવા દે ની. ફરો મારી દીકરી ફરો, હાલો જલ્દી.
આખો નીચે ઉતર તો ઘરે નામ રાખ્યું છે, ઉતાર.
તબિયત છે ને બગડી ગઈ.
તબિયત વારે વાર.
હાલ્યો એવું.
ભણવા જાય ને ત્યાં સુધી
ફરવા જાય ત્યાં એટલા સારા છે. અમારે એમ જ છે બે.
હાલો પાછા બદલ્યા સેટ ટેન્ડર, એટલે બધા બદલી ગયા છે. એટલે જો
સેલે સેલે અમે આવશું.
ઓલાને કાંઈક દવા બવા પાય તો નિમાણો થઈ ગયો. એને શાક કરવું છે, ખાવું હોય તો લઈ જાવ.
વૈભવ હાલી કડક છે લોટ. કયો કયો સલ્લો?
હાલો ધીમું ના હારું.
Hello guys.
આ હેવું છે ને બાયપાસ કરવામાં આવી અહીં ઉપર, કેમ કે અહીં બધું ભરાઈ ગયું છે. વરસાદ બરસાદ આવીએ કંઈ નક્કી ન કરાય ના. બધા બધા રહેવાવાળા છે.
હું ભાવેશભાઈ, તમારું શું કહેવાનું છે? કાંઈ નહીં.
આવી ગઈ છે.
તડકો એક નંબર છે. આ જોકર ભાઈ સામને તો દેખો.
બસ.
કે બોલે ભાઈ, કે બોલે, કે બોલે?
ફાઇનલી હેવું વણવાની પૂરી થઈ. ના, બધું હેકલી લીધું છે અત્યારે. ના ના, ફોટા વાળા છે. થંબનેલમાં તો કોઈ આવે નહીં પાછા. હું ભાઈ, તમારે કઈ કહેવાનું છે?
લાઈક કર દે.
હા હા.
સબસ્ક્રાઇબ કર દે.
હાલો, ફોટા પાડી દે આ બધાને એક એક. એવું તો પૂરી થઈ ગઈ. હવે પૈસા પૈસા બધા આપે, જોઈશ આપણે કેવા. હા, અપાઈ ગયા. આપણે તો આપવા નતા. એવું છે તમે. અહીં રોટલી વણે છે અહીંયા. અહીં તમે જો, હે વણાઈ ગઈ પછી રોટલી વણે, લોટ વેઢે ને તી. હું લઈને આવે?
ગદા ગદા. આ ઉપરથી નથી જતા છે.
ઓહો, રોટલી વીણી?
હા, અમે રોટલી.
આવું છે.
અહીંયા.
ઓહ, હવા લાગે છે કાં ઘાસ આવે છે. આ ઓલું શું છે? ઓલું બધું જલેબી છે.
આ ઘરે ભાઈ.
હાલો, તો એવું ને બધું વણાઈ ગયું છે અને હવે આપણે અહીં ઘણો બધો બ્લોગ થઈ ગયો છે આગળ. તો પછી હાલો, બ્લોગનો એન્ડિંગ કરીશ. સમય ઘણો થઈ ગયો છે, 11 વાગી ગયા. હા, તમે જો. અને પછી ચાલો, તો પછી આવજો બધા મિત્રો.